તો મુંબઈમાં ભારે વરસાદના કારણે ફ્લાઇટ સેવાને પણ અસર થઈ છે. ભારે વરસાદના કારણે મુંબઈમાં અનેક ફ્લાઇટો ડાયવર્ટ કરવામાં આવી. મુંબઈની 7 ફ્લાઇટ ડાયવર્ટ કરાતા અમદાવાદમાં એર ટ્રાફિક પણ જોવા મળ્યું. અમદાવાદથી મુંબઈ માટે રવાના થયેલી ફ્લાઇટને પણ ડાયવર્ટ કરવામાં આવી હતી. ફ્લાઇટને મુંબઈમાં લેન્ડિંગ ન મળતા સુરત ડાયવર્ટ કરવામાં આવી હતી. તો મુંબઈમાં ભારે વરસાદના કારણે ફ્લાઇટ સેવાને પણ અસર પહોંચી હોય તેવું જોવા મળ્યું છે. ભારે વરસાદના કારણે મુંબઈમાં અનેક ફ્લાઇટ ડાયવર્ટ કરવામાં આવી હતી. મુંબઈની 7 ફ્લાઇટ ડાયવર્ટ કરાતા અમદાવાદમાં પણ એર ટ્રાફિક જોવા મળ્યો. અમદાવાદથી મુંબઈ માટે રવાના થયેલી ફ્લાઇટને પણ ડાયવર્ટ કરાઈ હતી. ફ્લાઇટને મુંબઈમાં લેન્ડિંગ ન મળતા સુરત ડાયવર્ટ કરવામાં આવી હતી. તો વરસાદના કારણે મુંબઈની 7 ફ્લાઇટ ડાયવર્ટ કરાતા અમદાવાદમાં પણ એર ટ્રાફિક જોવા મળ્યું હતું અને અમદાવાદ એરપોર્ટ પર એર ટ્રાફિક જોવા મળ્યો. તો મુંબઈ માટે રવાના થયેલી ફ્લાઇટને અમદાવાદ ખાતે ડાયવર્ટ કરવામાં આવી હતી. મુંબઈમાં ભારે વરસાદના કારણે ફ્લાઇટ સેવાને પણ અસર પહોંચી હોવાનું જોવા મળ્યું છે. ભારે વરસાદના કારણે મુંબઈમાં અનેક ફ્લાઇટ ડાયવર્ટ કરાઈ હતી, જેમાં મુંબઈની 7 ફ્લાઇટ ડાયવર્ટ કરાતા અમદાવાદમાં એર ટ્રાફિક પણ જોવા મળ્યું હતું. તો અમદાવાદથી મુંબઈ માટે રવાના થયેલી ફ્લાઇટને ડાયવર્ટ કરાઈ હતી.